કહેવાય.
મારી વાત સાંભળો કૃપાભાઈ, મેં તો 10,000 રૂપિયા આપી દીધા, હું પૈસા દઈને છૂટો થઈ ગયો.
હા, પણ તારે એમ નહીં, તું ગૌતમને કે, તું ગૌતમને નથી કહી શકતો?
પણ એ આ ભાઈને કયો લાઈનમાં લે તમ તારે?
અરે પણ તું નથી કહી શકતો ગૌતમને?
તો પણ હું લાઈનમાં લઈ લઉં.
પણ સાંભળ, સાંભળ, તમારી ત્યાં પેલા બધી વિધિ પતી ને ભાઈ, તો વિધિ પતી એટલે આખો દી હું વાડીએ, તું વાડીએ આવજે.
હા હા હા.
એટલે આપણે હિસાબ
ના ના, મારે અત્યારે ગાડી જોઈએ, એનું શું કરવાનું? તમે ગાડી લઈ ગયા.
આપ ગાડી લઈ જાય, બાકી હું અત્યારે એમ કહું, હું તો ડાયરી લઈ જાય. મારે કેટલો બધો મોટો કિંગ તો છો નહીં તું, કાંઈ મોટો કિંગ છો નહીં.
હા, તમ તાર લઈ જાજો, હું તમને કોઈ ના નથી પાડતો તમ તારે.
પછી તું ફોનમાં એમ કે હું કેસ કરી નાખું, હું કેસ કે બીતો નથી ભાઈ.
નહીં નહીં ભાઈ, સાંભળો ભાઈ, કેસ હું
એટલે આ ગાડી લેવાનું કરવાની ઉડ્યું ભાઈ કે તું તે દી બોલે તો તોગાર કે કેસ હું કઈ બીતો નથી એમ.
કોણ કે તું કેસથી બીતું નહીં?
તો ગો મને કહેતો કેમ ગૌતમનો ભાઈ ઈ મને કહેતો કે કેસ કરી નાખું.
હા હા
મેં કેસ થી હું કઈ બીતો નથી ભાઈ.
હા હા. તમે દરબાર ભલે કેસથી નહીં બીતા હો, કેસ કરવાની વાત એ કોઈ વસ્તુ એમાં વશમાં જ નથી આવતું.
નહીં, એટલે ગાડી લેવાનું કારણ એવડું આ 2000 હાટું સાંભળે, સાંભળે, 2000 હાટું કૃપાલભાઈ ફોન ન કરતો બરોબર.
અત્યારે તમે મારી પાસે ગાડી આંચકી ગયા, પૈસા તમે મારી પાસે માંગતા હતા એ મેં આપી દીધા. હા,
તું વાડી આવી આવજે, તારે જી કાંઈ વહીવટ હોય ને ભાઈ વાડી આવી આવજે.
ઉભા રહ્યો, ગાડી ક્યાં તમે લઈ ગયા પેલા?
આ પૈસા લેવા તો કૃપાલભાઈ હતા હોય છે તો પણ તે કૃપાલભાઈ છે જ નહીં નાખવાનું તારે.
ભલે બધી વાત આવી, તમે પેલા મને ગાડી આપો, બધી વાત પછી. મારા અહીંયા છે ને મારે સામે જવાનું છે, પેલા ગાડી આપો તમે.
આ પણ કાંઈ વાંધો, ગાડી આવે વાડી આવી હું તને બધું કહી દઉં, વાડી આવી.
હા હાલો આવું.
હા
હું
પૈસા ઈ ઓલા ગૌતમ ને આપ્યા 2000, તારે મને દેવાના, અહીંયા દેવા આવવાના, અહીંયા કૃપા ઓલા.
હા, પણ ગૌતમને આપ્યા, તમને નહીં, મારો ઓલા ભાઈ રે વાત છે, હું તમને નથી ઓળખતો.
હા, હું એને ભાઈ જ છું, એટલું બધું બોલતો નહીં ને હમણાં ધોકા ભેગી હું રહી દે.
ભલે ને એના ભાઈ રે, પણ હું ઈ ભાઈ તો પણ મારી લ્યો ને, તમે મને મારી લ્યો, લ્યો તમને.
હા હા, એમ કેસ કરવા જાવ ને ઓલું કરવા જાવ.
મહિના ગાડી અત્યારે લઈ જા, તારી માને ઘાલે ત્રણ વખત. ગોયાને કહી દીજે કૃપાલ છે એમ કીધું તારી માને ઘાલે એમ, બરોબર બરોબર.
આ જો ગોયા અહીં રહ્યો, ગોયાને બોલે લ્યો. એ ગોયા,
જવા દે, ગાડી લઈ જા. અને હવે એવડી એવડી વાતમાં કૃપાલભાઈ ફોન ન કરતો, તારી માને શોધે તો દેખાવ તો તારી માને ઘાટ રાટિયા ભાંગી નાખી, તારી માને ઘાલે.
ઠેક વાંધો નહીં.
હાલો ભાઈ બોલતી ના તમે ના કેસ તો મારા હાલ મારી એની માને ઘાલે, તારી મારા લોડા છે.
હાલો.
હાલો,
હાજી, કોણ?
સોલંકીભાઈ બોલો?
હા, બોલું છું.
હા, ગોવિંદ વાઘેલા બોલું.
ક્યાંથી?
હું ભાવનગર જિલ્લાનો શિહોર તાલુકાથી બોલું.
જી, બોલો.
હવે મારે એક મેટલ થઈ છે સાહેબ.
શેની મેટર?
મેટરમાં એવું છે, એક દરબાર પાસેથી પૈસા લીધેલા હતા, મારા ભત્રીજાએ મને અપાવ્યા હતા, મારે જરૂર હતી એટલે 10,000 રૂપિયા લીધા.
હમ.
એને મેં 3 મહિનામાં એનો ગેરંટી ચડાવી અને વ્યાજ ચડાવ્યું, એમ કરીને મેં 20,000 રૂપિયા પહેલા આપી ચૂક્યો છું.
હમ હમ.
અને મોળગા પછી 10,000 દેવાના હતા, 10,000 મેં આપી દીધા. બધું પતી ગયું, કારવી ગયું. પણ અમારે ત્યારે કાંઈ મરણ થઈ ગયું ને તો હું મરણમાં જતો હતો, તે ભાઈ મને રસ્તા મળ્યો, તે મારી ગાડી આંચકી લીધી.
હમ.
મને કહે તારા પૈસા દેવાના. મેં કીધું ભાઈ 2 મહિના પહેલા બધું પતી ગયું, પૂરું થઈ ગયું, મેં હવે શેના દેવાના?
હમ.
એ કહે તારા દેવાના. મેં કીધું એટલે ભાઈ પેરન્ટી બેરન્ટી બધું 2 મહિનાનું તમને મેં કીધું 20,000 રૂપિયા આપ્યા, 10,000 આ રોકડા આપી દીધા મોળગા. હવે મેં કીધું શું છે તમારે? તે મને અત્યારે મારા ઢેઢા બેઠા ના અત્યારે મને કેટલી ગાળ્યું દીધી અને મારી ગાડી આંચકી ગયા અને કેવું કેસ દીધી તો મને કેટલી ગાળ્યું દીધી અને તે મારવા લીધો. ભાઈ એક નાનો હતો એને હોટો લીધો મને મારવા.
હવે મારે શું કરવું? હવે હું દવા પીને મરી જાવ કે હવે કરવું હું? મારે પોલીસ સ્ટેશનમાં ફોન.
માઈક આંગલા હોય ને ભાઈ, માઈક આંગલા, બરોબર, જેનાથી કઈ થતું ન હોય ને દવા પીને મરી જાય.
હા, તો હું શું કરું સાહેબ હવે અત્યારે?
હા હા, આપણે તમે માઈક આંગલા છો તો એ બુઝદિલોનું કામ છે દવા પીવું, બરોબર.
નહીં
હા, બૈડાઓનું કામ દવા પીવાનું નથી. હા, આપણે માણસ હોય ધમકી દે.
તો શું કરવું? મને ધમકી દીધા રાખે, પૈસા દઈ દીધા, બધું પતી ગયું, હવે શું છે એમ?
હા, પણ તો પોલીસ ફરિયાદ કરાય ને, કાયદો વ્યવસ્થા છે ને દેશમાં.
હું ગયો તો સોનગઢ, અત્યારે મેં ફોન કર્યો, સોનગઢ ફોન કર્યો તો એને એવું કીધું કે કઈ આવીને કે રૂબરૂ લખાવો.
હા, ક્યાં? હા હા, તો રૂબરૂ જવું પડે ને ભાઈ, ફોનમાં થોડી થાય.
હા, તો હું રૂબરૂ જાઉં તો
હા, તો રૂબરૂ, હા, રૂબરૂ જાઓ પોલીસ સ્ટેશને જઈ તમારી પાસે રેકોર્ડિંગ જે કાંઈ આધાર પુરાવા વિડીયો જે કાંઈ હોય એ આપો.
હા હા
તમને ગાળો દીધી, ધમકી દીધી, મારવા લીધો, જે કાંઈ તમારું વર્તન કર્યું તમારી સાથે, એ બધું ત્યાં પોલીસ સ્ટેશન જઈને ફરિયાદમાં લખાવો.
હા
હા, એની નો લખતા હોય પેલા જાઓ ડાયરેક્ટ, નો લખતા હોય તો હાથે લખીને આપો, એટલે કાર્યવાહી થશે.
હા,
અને કેટલા પૈસા લીધા હતા તમે?
10 લીધા હતા એને, જો આપડે પૂરું થઈ દીધું, આપી દીધા.
હા, 10 લીધા, 10 પૂરા આપી દીધા.
હા, એ આપી દીધા ને ઉપર આપ્યા આપડે 20,000 બીજા.
20,000 છે ને?
એ પેરન્ટી ચડાવ્યું ને વ્યાજ ચડાવ્યું 2 મહિનાનું.
એટલે એ ભાઈ વ્યાજ વટાવનો ધંધો કરે છે, કંપની છે, ઇન્સ્યોરન્સ છે, શું છે?
એ વ્યાજ વટાનું કરે.
એટલે બ્લેકમાં કરે છે કે લીગલી કરે છે?
બ્લેકમાં 20% એ.
હા, તો એની પર, હા, તો 20% એ કરે છે ને, તો એની પર વ્યાજ વટાવનો કેસ એ થશે.
હા હા,
હા, લાયસન્સ વગર આવું કોઈ
એવું કઈ નથી, લાયસન્સ બાયસન્સ કઈ નહીં, એ કઈ નક્કી નહીં, ઉધડા પૈસા કે દે ડાયરેક્ટ 10,000 રૂપિયા 5,000 રૂપિયા આપવાના.
હા, તો એની પર કેસ થાય, એની પર ફરિયાદ થશે. તમારે તમને માર્યા એનું નાતે પ્રત્યે અડધું કરી માર્યા એનું એટ્રોસિટીનો થશે, આ વ્યાજ વટાવનો એની પર કેસ થશે.
હા,
પોલીસ તો વ્યાજ વટાવ વાળાને ગોતે છે.
હા, તો મારે અત્યારે ત્યાં જઈને લખાવવું ને.
હા, તમે સમાધાન ન કરતા, તમે જઈને ખાલી લખાવી નાખો, ફરિયાદ દાખલ થશે, એ બેયને પકડશે પોલીસ, એની ભાષામાં સમજાવશે.
હા હા
એટલે તાત્કાલિક તમે ફરિયાદ દાખલ કરો, બરોબર, બીજી કોઈ પ્રક્રિયા કઈ કરો માં.
હા
અને તમને કોઈ હેરાન કરે છે, ધાક ધમકી આપે છે, બરોબર, તો
હા, એ જ આપડે ધાક ધમકી જ આપી ને, રેકોર્ડિંગ છે મારી પાસે, હું તમને મોકલું અત્યારે વોટ્સઅપમાં.
હા, રેકોર્ડિંગ મોકલો, એનો નંબર એ મને મોકલો.
આ બે બે વસ્તુ મોકલું લ્યો.
હા, એનો બેનો નંબર મને મોકલો.
હા
પોલીસ સ્ટેશન તાત્કાલિક જતા રહ્યો.
હા
પોલીસ તમને ધાક સોરી, પોલીસ ધાક ધમકી શું, પોલીસ તમારી ફરિયાદ ન લે, બીજું કઈ તમને સમજાવવાના પ્રયત્ન કરે કે સમાધાન કરવાનું કરે, પોલીસ તમારી ફરિયાદ ન લે તો મને ફોન કરજો.
હા હા હા, ચોક્કસ. હું તમને આ રેકોર્ડિંગ મોકલું.
પણ ફરિયાદ દાખલ કરજો, સમાધાન ન કરતા, બરોબર.
હા, હું આ રેકોર્ડિંગ.
તમારા લીધે બીજા લોકોને ફાયદા થશે, જે લોકોના આવી રીતે 20% વ્યાજ લે છે અને લોકોને ધાક ધમકી આપશે ને, એ બધીની
હા, 20% વ્યાજ સાહેબ, 20% વ્યાજ નહીં, એને પાછો પેરન્ટી લે, પેરન્ટી હોત મેં આપી 10-10 હજાર રૂપિયા.
પેનલ્ટી લે છે. તમારી બાઈકે લઈ ગયા છે ને?
નહીં, પેરન્ટી એટલે તમે આ તારીખે આ તારીખે એક મહિનામાં વ્યાજ આપ્યું હોય ને પછી માથે એક દિવસ વયો જાય ને એટલે પેરન્ટી 5,000 રૂપિયા લાગી જાય.
હા હા
એક જ દિવસનું.
એક જ દિવસનું.
હા, એમ આપેલા છે પૈસા, બધા રેકોર્ડિંગ છે મારી પાસે.
વાહ, બધા બધા મને મોકલો અને પોલીસને એ બધું આપજો પુરાવા તરીકે.
હા,
બીજું,
હું તમારા પેલા મોકલું છું, તમે જોઈ શકો ને જરાક.
હા, અને બીજું તમે ક્યાંક કહેતા હતા અગાઉ મારું બાઇક લઈ લીધું,
હા, ગાડી લઈ લીધી મારી.
અત્યારે એની પાસે છે?
એની પાસે હતી પણ અત્યારે પછી પાછી મને આપી, મને કે ગાડી લઈ જાય, કીધું મારા પૈસા કે આપી દેજે. મેં કીધું હવે પૂરું થઈ ગયું, હવે શું છે?
હા, એ લખાવજો કે મારી ગાડી લઈ ગયા હતા.
હા.
હા, અને કીધું પૈસા દઈ જાય ને પછી ગાડી લઈ જાય, પછી તમે આજે એને કીધું કે પૈસા પછી આપી દેજે, અને આવી રીતે હેરાન કરે છે, એટલે એની પાસે લૂંટની ફરિયાદ દાખલ થાય.
હમ. હા તો સારું, હું તમારા રેકોર્ડિંગ નાખી દઉં છું.
બધું નાખો મારામાં.
નંબર નાખ.
હા
હા, નાખું.
હાલો.
હા, શું થયું? ફરિયાદ કરી?
હા, બસ હમણાં મારો થોડોક સામાન હતો ને, સેન્ટિંગ નો સામાન ભરવા ગયો હતો સાહેબ. આજે ટ્રેક્ટર આવ્યું હતું ને તો હું ભરવા ગયો છું. ભરીને તો મારા ઘરે સેન્ટિંગ નો સામાન ખાલી કરીને હું ને મારી વહુ બે જણા જઈએ છીએ હવે.
પેલા ફરિયાદ કરાય, તાત્કાલિક ફરિયાદ દાખલ કરે.
હા, ફરિયાદ અત્યારે કરવા જ જઈએ છીએ, પણ આજે રવિવાર છે, કઈ વાંધો નહીં કે કાલે સોમવાર સવારે જઈએ?
રવિવારનું પોલીસ સ્ટેશન કઈ લેવા દેવાનું.
અત્યારે જાય તો વાંધો નહીં ને સાહેબ?
હા હા, કઈ વાંધો નથી.
હા તો હાલો, અત્યારે હમણાં બસ જઈએ જ છીએ, જો ઘરે પહોંચવા જ આવ્યા અમે.
ફરિયાદ દાખલ કરો. હું ઓલાને અત્યારે ફોન કરું ને કે તમે પોલીસ સ્ટેશને જાઓ પછી ફોન કરું, શું કરું?
એને તો કીધું કે હું કઈ બીતો નથી કોઈ છે, એને એવું કીધું.
એ તો એમ જ કહેતા હોય ગુંડા બધા એમ જ.
હા તો હું જાઉં છું, બરોબર ને?
હાલો.
હાલો, એ માલવણ ગામથી કૃપાલભાઈ બોલે?
હા.
હું dd solanki બોલું છું, રાજકોટથી, યુવા ભીમસેના સંસ્થાપક.
હા, બોલો બોલો.
તમારા ગામમાં ઓલા ગોવિંદભાઈ વાઘેલાને કંઈક તમે કંઈક ધમકી આપો છો ને વ્યાજના પૈસા લીધા ને એવું બધું, કંઈક મોટરસાયકલ લઈ લીધી, લૂંટ કરી મોટરસાયકલની,
ના ના. ના ના.
તો એને કંઈક તમે વ્યાજે પૈસા આપ્યા હતા એ ભાઈને?
ના ના.
એ તો એમ કે છે વ્યાજે પૈસા આપ્યા હતા 20 ટકે, અને ભાઈ કે મેં વ્યાજે ભરી દીધું, 10,000 લીધા હતા અને સામે વ્યાજ 20,000 ભર્યું, અને એક મહિનો કે એક દિવસ મોડું થાય એટલે પેનલ્ટી 5,000 રૂપિયા લાગે, મોબાઈલ મારે શું બાઈકે લઈ ગયા હતા.
હા. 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 ના ના.
હા, પછી એમ એક ધમકી દીધી કે અમે પોલીસ ફરિયાદ કે ગમે કે કોઈથી ડરતો નથી. કે
ના ના, એ વાત જ નથી ભાઈ આપડે.
મારી પાસે એક રેકોર્ડિંગ આવ્યું છે, એમાં કંઈક તમે કહો છો પોલીસ ફરિયાદ કરી નાખો અને મોટરસાયકલ લઈ જાજે, તો એ કઈ મોટરસાયકલની વાત કરો તમે?
હા હા. પણ બરોબર લાઈનમાં જ લઈ લો ભાઈ, બરોબર ને.
હા, કે ધમકી બમકી આપતા હોય તો એ રીતે કઈ કાર્યવાહી કરી પોલીસની.
ના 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 ના, આપડે એવું કઈ ધમકી જ નથી.
હા, લ્યો તો લાઈનમાં,
એક જ
હું લઈ લઉં લાઈનમાં.
લઈ લો તમે.
હા સાહેબ.
એ ભાઈને ફોન કર્યો તો કે મેં કઈ વ્યાજે દીધા નથી, મને કઈ ખબર નથી ને એવી બધી વાતો કરે.
એ તો હવે એમ જ કે ને, ખબર પડી ગઈ.
હા, એ તો મેં કીધું ફરિયાદ તો આમાં કીધું મેં એવું કઈ કર્યું નથી.
હા.
બરોબર,
નથી કર્યું કઈ તો આ ગાળ્યું દીધી, આ રેકોર્ડિંગ ક્યાંથી આવ્યું કઈ?
મેં એને કીધું બરોબર, મેં કીધું એ કે લાઈનમાં લઈ લો, મેં લાઈનમાં લે, મેં કીધું હું જ લઈ લઉં, લઉં લાઈનમાં એને.
એ હવે લાઈનમાં લેખ ન લે, બાકી આપણે મારા હું હમકાવું છું, મારા દાદા મારા પાલન દાદા હમકાઈને કહું ખાલી બીજું કઈ નહીં.
રેકોર્ડિંગ છે ને તમારી પાસે? તમારી પાસે રેકોર્ડિંગ?
હાલો.
તમારે સાંભળો, તમારે શું કરવાનું? જો લાઈનમાં વાત કરવી હોય તો હું વાત કરાવું, લાઈનમાં વાત ન કરવી હોય ને તમે તાત્કાલિક જઈને ફરિયાદ દાખલ કરો, બીજી કાંઈ નહીં.
બસ હું અત્યારે જવાનો છું.
એફઆઈઆર દાખલ કરજો. શું એ વ્યાજ વટાવટું કરો છે, તમને ધાક ધમકી આપી?
હા હા, વિયાજ પટેલ પર મને વ્યાજમાં આપ્યા ને મને સબૂત છે મારી પાસે.
બસ એફઆઈઆર દાખલ કરજો, એ તમને મનાવાય આવશે, પગે લાગશે, પણ સમાધાન ન કરતા ફરિયાદ દાખલ કરો ને એટલે બાકી ગોટાળે ચડી જાય જિંદગી એની.
એટલે ખાલી ફરિયાદ જ કરવાની કે એમ કહેવાનું કે એફઆઈઆર ફડાવવાની એવું કહું ને?
એફઆઈઆર, હા, એફઆઈઆર જ ફાડવાની છે, બરોબર?
હા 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 હા,
એફઆઈઆર ફાડ્યા વગર સમાધાન ન કરતા.
ના ના, વાંધો નહીં.